ડિલિવરી પછી સ્ત્રીએ શું ખાવું જોઈએ? ડિલિવરી પછી ખોરાકનું આટલું મહત્ત્વ શા માટે? ayurvedic રીતે કહીએ તો નવ મહિના બાળકના વિકાસ માટે જરૂરી પોષક તત્વોની કમીને પૂરી કરવા, ડિલિવરી દરમિયાનનો દુખાવો, થાક કે રિકવરી માટે, ડિલિવરી પછી બાળકના પોષણ માટે અને પછીની તકલીફો, કમરનો દુખાવો, વજન વધવો, વાળ ખરવા જેવી સમસ્યાને અટકાવવા માટે પણ આ diet પ્લાન જરૂરી છે. ચાલીસથી પિસ્તાલીસ દિવસ જો કોઈ સ્ત્રી નોર્મલ delivery હોય કે સિઝેરિયન, આ ખોરાકના નિયમોનું પાલન કરે તો તે પોતાનું અને પોતાના બાળકને થતા ઘણા રોગોને અટકાવી શકે. પ્રસૂતાનો દરેક ખોરાક ઘીમાં બનાવવો. સુવાવડ પછી અપાતા સુખડી, ગુંદપાક, મેથીપાક, અસડિયાના લાડુ વાયુને ઘટાડી ગર્ભાશયને નોર્મલ કરવા, ધાવણને વધારવા અને પોષક તત્વોની કમીને પૂરી કરવા મહત્ત્વના છે. રસોઈમાં આદુ કે સૂંઠનો ઉપયોગ જરૂર કરવો. પેલી કહેવત તો સાંભળી છે ને કે કોની માએ સવા શેર સૂંઠ ખાધી છે, તો આ સૂંઠ મા બાળક બંનેના પાચન તંત્રને મજબૂત કરવા મહત્ત્વનો ભાગ ભજવે છે. ધન્યવાદ.